બાવીસ નવેમ્બરની આસપાસ બંગાળ ઉપસાગરમાં એક ચક્રવાત બનવાની શક્યતા રહેશે. અરબ સાગર સક્રિય થવાની શક્યતા. દુઃખની વાત છે કે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ભાગોમાં, અન્ય ભાગોમાં જે જે વરસાદે નુકસાન કર્યું છે, એક પછી એક પશ્ચિમી વિક્ષોભ આવતા હવામાનમાં માવઠા જેવું થઈ જવાની શક્યતા. લાગણીના કારણે ઠંડી પડવાની શક્યતા વધારે છે. હવે ખેડૂત ભાઈઓને રવિ પાકો સારા આવે તે જ આપણે આશા રાખીએ. આવતું વર્ષ સારું રહેવાની ધારણા મૂકી શકાય.
હાલ જોઈએ તો છેલ્લા કેટલાય સમયથી રાજ્યમાં છે વરસાદ ચાલુ છે અને અત્યારે હવે તો શિયાળાની શરૂઆત થવી જોઈએ, પરંતુ તેના બદલે જાણે શ્રાવણ માસ જામ્યો હોય તેવો વરસાદ પડી રહ્યો છે. અને હવે આ માવઠું કેટલા દિવસ રહેશે, કારણ કે ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે હવે આગામી દિવસોમાં માવઠું ક્યારે પૂરું થશે, શિયાળાની સિઝન ક્યારે શરૂ થશે, ઠંડીની શરૂઆત ક્યારે થશે અને ખેડૂતોએ પોતાનો શિયાળુ પાક છે તે ક્યારે વાવવો જોઈએ, તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર.
જી
દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
હા જી, આભાર આપનો, નમસ્કાર.
જી દાદા, શું કહેશો કે હાલ જોઈએ તો રાજ્યમાં જે માવઠું છે સતત ચાલુ છે ને હવે જે વરસાદ છે થોડો ધીમો પડ્યો છે, પરંતુ હજુ પણ અનેક વિસ્તારો એવા છે જ્યાં વરસાદ છે ચાલુ છે. તો દાદા, હવે કેટલા દિવસ આ વરસાદની શક્યતાઓ છે અને આ માવઠું ક્યારે પૂરું થશે અને હવે આગળ કોઈ માવઠાની શક્યતાઓ છે કે કેમ?
હવે જોવા જઈએ તો આ માવઠું હવે ધીરે ધીરે પૂરું થશે અને ખેડૂતો માટે રવિ સિઝન રવિ સિઝન માટે વાતાવરણ શુદ્ધ થતું, સારું થતું જશે અને હવે ધીરે ધીરે તડકો તડકો આવશે અને સાતમી નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા છે સાતથી દસમાં, અને તારીખ ચારથી છમાં દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, જેના કારણે ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષાના કારણે ઠંડી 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 વધશે અને આ ઠંડીની અસર તારીખ સાતથી દસમાં વર્તાતા રવિ પાકો માટેની રવિ પાકો માટેના સંજોગો ગુજરાત થતા જશે.
જી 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 જી
ઘઉં ઘઉં જેવા પાકો માટે લગભગ આ હવામાન સાનુકૂળ થવું જોઈએ, કારણ કે જીરા માટે સાનુકૂળ નહીં હોય પણ ઘઉં માટે હવે જો હવામાન સાનુકૂળ હોય તો ઘઉંનો ઉગાવો સારો થાય, કારણ કે રવિ પાકો માટે ઠંડી જોઈએ.
જી
જી,
બિલકુલ. તો દાદા, હવે ઠંડીની શરૂઆત ક્યારે થશે અને ત્યારે કોઈ માવઠું, હવે આગળ કોઈ માવઠાની શક્યતા છે કે કેમ? કારણ કે ખેડૂતોને ખબર પડે કે કઈ રીતે પાક વાવવો, તો હવે આગળ કોઈ માવઠાની શક્યતા છે?
હવે લગભગ થોડા દિવસ તડકો પડશે અને આ તડકાના કારણે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં લગભગ વરાપ થવાની શક્યતા રહેશે અને રવિ મોસમની તૈયારીઓ પૂરજોશ આપશે. કારણ કે દુઃખની વાત છે કે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ભાગોમાં, અન્ય ભાગોમાં જે જે વરસાદે નુકસાન કર્યું છે તેના તેનો તેને તો કોઈ કોઈ અંદાજ નથી ને પહોંચી શકાય તેવું નથી.
બિલકુલ
એટલે હવે ખેડૂત ભાઈઓને રવિ પાકો સારા આવે તે જ આપણે આશા રાખીએ અને રવિ પાકો માટે હવે સંજોગો ગુજરાત થતા જશે.
તો દાદા, હવે આ પ્રકારનું માવઠાની શક્યતાઓ ઓછી છે એવું કહી શકાય?
હવે લગભગ બાવીસ નવેમ્બરની આસપાસ બંગાળ ઉપસાગરમાં એક ચક્રવાત બનવાની શક્યતા રહેશે, જેના કારણે નવેમ્બરના અંતમાં લગભગ અઢારથી તો ડિપ્રેશન બનશે, એટલે અઢાર કે વીસથી વીસથી ચોવીસમાં વાદળવાયુ કે માવઠા જેવું થઈ જવાની શક્યતા રહેશે.
ઓકે. જી
પરંતુ એક પછી એક પશ્ચિમી વિક્ષોભ આવતા હવામાનમાં માવઠા જેવું થઈ જવાની શક્યતા રહેતી હોય છે. જેમાં બંગાળ ઉપસાગર વધારે સક્રિય થવાની શક્યતા છે, અરબ સાગર સક્રિય થવાની શક્યતા છે, જેના કારણે હવામાનમાં પલટો આવી શકે. પણ પણ આ પલટો છે એ તો બહુ જબરજસ્ત હતો. જી,
બિલકુલ. તો દાદા, હવે એવું કહી શકાય કે જે અત્યારે વરસાદ પડ્યો છે ને ખેડૂતોને નુકસાન થયું છે, તો હવે ખેડૂતો છે પોતાનું શિયાળુ પાક હવે વાવવાનું શરૂ કરી શકે છે?
હવે ખેડૂતો વરાપ થાય તો રવિ પાકો વાવે.
હમ
હવે પાણીનો વસી ગયા છે અને બે ત્રણ દિવસ તડકો પડે તો વરાપ થઈ જાય. અને ઘાસ ઘાસ જે છે તે કાઢવાનું જરા પૂરવ્યવસ્થિત રાખવું પડે, કારણ કે પંદરમી નવેમ્બરની આ નવેમ્બરની સુધીમાં જો રવિ પાકો, ઘઉં જેવા પાકોનું અને જે જીરા જેવા પાકોનું વાવેતર થોડું થોડું વહેલું શરૂ થઈ જાય તો સારું.
હમ જી હમ દાદા, હવે આ માવઠું છે, હવે હવે આ માવઠું કે દિવસે પૂરું થઈ જશે? એવું સાવ માવઠાના વરસાદ આ ક્યારે બંધ થઈ જશે, અત્યારે જે ચાલુ છે તે?
અત્યારે તો કંઈક નાના મોટા ઝાપટા પડ્યા કરશે. લગભગ આ ત્રીસ તારીખથી ચોથી તારીખના પાંચમી તારીખથી ક્રમશ ઘટતું જશે અને સાતમી તારીખથી આકાશ વધારે સ્વચ્છ થશે. એટલે અત્યારે જે છે એ કોઈ કોઈ ઠેકાણે અરબી સમુદ્રના ભેજના કારણે થયા કરે. જી,
દાદા, વાવાઝોડાની કોઈ શક્યતા છે કે કેમ? આગળ ઉપર આપણે જોઈએ તો અત્યારે પોસ્ટ monsoon ના વાવાઝોડા બનવાની પણ સિઝન ચાલતી હોય છે, તો વાવાઝોડાની કોઈ શક્યતા છે કે કેમ?
પંદરમી નવેમ્બર પછી પોસ્ટ લગભગ દક્ષિણ ભારતમાં પોસ્ટમોર્ટમ પોસ્ટમોર્ટમ monsoon ના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે, ભારે ભારે, અને ત્યારબાદ એના ભેજના કારણે ગુજરાતમાં હવામાનમાં પલટો આવે. જી,
જી દાદા, એની ગુજરાત પર કોઈ અસર થશે વાવાઝોડાની?
એનો માર્ગ ગુજરાત તરફ હોય લગભગ તો બંગાળ ઉપસાગરની અસર થતી હોય છે અને અરબ સાગરમાં પણ કંઈક એની ત્યારે ઉપર પશ્ચિમી વિક્ષોભ આવતો હોય ત્યારે લગભગ ડિસેમ્બર શરૂઆતમાં ત્રણથી ચાર કે પાંચ પછી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેને ઇન્ટરેક્શનના કારણે હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે.
જી તો દાદા, હવે આપણે કહી શકાય કે હવે આવતું વર્ષ છે તે અત્યારે જે માવઠું પડ્યું છે તેની હવે આ જે શિયાળુ પાકો વાવવાના છે તો શિયાળાની જે ઋતુ પર છે તેના પર કોઈ અસર નહીં પડે એવું આપણે માની શકીએ?
હવે ઠંડી પડશે બરાબર, ઘઉંના પાક માટે સાનુકૂળ વાતાવરણ થતું થશે અને જો વધારે વધારે પશ્ચિમી વિક્ષોભ
હમ જી
અને ભેજવાળું વાતાવરણ રહે તો જીરા જેવા પાક માટે કાર્યો કે ચરમો આવી જાય તો પાક સંરક્ષણના પગલાં લેવા જોઈએ, લેવા રિસ્ક રહે.
હમ ભેજનું પ્રમાણ કેવું રહેશે દાદા આ વર્ષે?
ભેજનું પ્રમાણ હમણાં ઘટશે.
પરંતુ ધીરે ધીરે હવે સૂકું વાતાવરણ થતું રહેશે અને જ્યારે બંગાળ સાગરનો ભેજ અને અરબ સાગરનો ભેજ આવે ત્યારે થોડુંક ભેજું વાતાવરણ થાય. હમણાં એક બે દિવસ થોડુંક ભેજું વાતાવરણ રહેશે. જી,
હમ દાદા, આ વર્ષે ઠંડી કેવી પડશે? અમે જોઈએ તો, કારણ કે માવઠા તો પડ્યા છે, પરંતુ હવે ઠંડી કેવી પડશે?
ઠંડી અંગે જોઈએ તો લગભગ એક સંકેતો સાંભળી રહ્યા છે કે લા પ્રવાહ, લા લા નીનો પેરુ નજીક, પેરુમાં પેરુ નજીકના દરિયામાં લા નીનો સક્રિય થાય છે.
જી
લા નીનો સક્રિય થાય અને એમજીઓ પંદરમી પંદરમી નવેમ્બરથી સક્રિય થવાની છે. લગભગ મને લા નીનોના કારણે ઠંડી પડવાની શક્યતા વધારે છે અને ડિસેમ્બરની શરૂઆતમાં થોડી ઠંડી આવશે.
હમ
બાવીસમી ડિસેમ્બર બાદ રાત્રે ઠંડી પડવાની શક્યતા રહેશે. જી
જી દાદા, અંતિમ પ્રશ્ન છે કે હવે આપણે ચોમાસું સારું ગયું છે તો આવતું વર્ષ કેવું રહેશે ખેડૂતો માટે? કારણ કે બે હજાર પચીસ નું વર્ષ તો આપણે જોયું કે ચોમાસું પણ આપણે જે વરસાદ પડ્યા છે ત્યાં ખૂબ પડે છે, નથી પડ્યા ત્યાં નથી પડ્યા, પરંતુ હવે આવનારું વર્ષ કેવું રહેશે? બે હજાર છવ્વીસ નું વર્ષ ખેડૂતો માટે કેવું રહેશે?
લા નીનો લા નીનો સંકેતો સાંપડી રહ્યા છે ત્યારે લગભગ આવતું વર્ષ સારું રહેવાની ધારણા મૂકી શકાય.
જી, તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
તો આ હતા ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ અને તેમણે જે રીતે વાત કરી છે તે મુજબ આવતું વર્ષ છે તે ખેડૂતો માટે સારું રહી શકે છે અને એ સાથે જ જે અત્યારે માવઠાના વરસાદ વરસી રહ્યા છે તેની શક્યતાઓ કેટલા દિવસ સુધી રહેશે અને સાથે જ આપણે જોઈએ તો જે અત્યારે શક્યતાઓ છે વાવાઝોડાની તેને લઈને પણ દાદા આપણી સાથે વાત કરી. અને હાલ જોઈએ તો હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આગામી બે દિવસ સુધી છે આ જે સિસ્ટમ છે તેની અસર ગુજરાત પર રહી શકે છે અને તેના કારણે છૂટાછવાયા સ્થળોએ હળવા મધ્યમ ઝાપટા પડી શકે છે. તો હાલ જોઈએ તો ગુજરાતમાં જે છેલ્લા એક અઠવાડિયાથી જે વરસાદી માહોલ જામ્યો છે, ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતો અત્યારે ક્યાંક ને ક્યાંક સહાયની માંગ પણ કરી રહ્યા છે, કારણ કે જે રીતે જોઈએ તો ખેડૂતોએ ખૂબ આશાથી વાવેલા અને પોતાના સંતાનોની જેમ ઉછેરેલા પાકનું છે તે ધોવાણ થઈ ગયું છે. વરસાદ સતત પડ્યો છે, જાણે શ્રાવણ માસમાં પડતો હોય એ પ્રકારનો વરસાદ પડ્યો છે અને તેના કારણે ખેડૂતોને નુકસાન થયું છે. ત્યારે આગામી દિવસોની આગાહીને લઈને અંબાલાલભાઈ પટેલે આપણી સાથે વાત કરી છે અને તેમણે કહ્યું છે કે હવે વરાપ નીકળવાની શક્યતાઓ છે અને તે સમયમાં જ ખેડૂતો છે પોતાના શિયાળુ પાકોનું વાવેતર કરી શકે છે અને શિયાળુ પાકોનું વાવેતર છે આ વર્ષે સારું થઈ શકે છે. ક્યાંક ને ક્યાંક જીરાના પાકને લઈને અંબાલાલભાઈ પટેલે મહત્વની વાત કરી છે કે જે ભેજ છે તે આવી શકે છે અને ઘઉંનો પાક છે સારો થઈ શકે છે તેવી પણ તેમણે વાત કરી છે. અને સાથે સાથે જોઈએ તો લાનીનો સક્રિય થવાના કારણે આવતા વર્ષે છે તે ઠંડી પણ ખૂબ સારી પડી શકે છે અને આવતું વર્ષ છે તે પણ સારું જઈ શકે છે તેવી વાત અંબાલાલભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.